નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે બીજી તારીખ પાંચમો મહિનો 2024ને ગુરુવારના રોજ મિત્રો લાલ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો જે આ કપાસ છાપરા નંબર 3 છે તે મિત્રો ફરીવાર આજે ખચાખચ ભરાઈ ગયેલું જોવા મળી રહ્યું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, ખચાખચ વકલ ભરેલા છે મિત્રો. હવે તો રાબેતા મુજબ જ જોવા મળી રહી છે. 3 દિવસથી આ છાપરું ખચાખચ ભરાઈ જાય છે અને હાલ હરાજીનું કામકાજ મિત્રો ડેલી મિત્રો અહીંયાથી હવે ચાલુ કરવામાં આવશે. કિલો નંબર 1થી જોઈ શકો છો વેપારી ભાઈઓ આવી ગયા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ડુંગળીના ભાવ જોવા માટે.
76, 76, 81, 81, 191, 91, 96, 96, 1, 201, આ 6, 206, 11, 211, 211, 16, 216, 16, 216 રૂપિયા લોકો ગાંડો ભગવાન.
216, 216 ભાવ થયો છે. જોઈ શકો છો મિત્રો, 216 સુપર ભેળી બધી છે. 216 સાઇઝમાં બહુ સારું છે. 216 ભાવ થયો છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. 216
ત્યાંસીમાં લખો.
ઓનલી 86, ઓનલી 86 ભાવ થયો છે મિત્રો. જોઈ શકો છો, ઓનલી 86, મીડિયમ ક્વોલિટી છે. ઓનલી 86,
ત્યાંસીમાં 81 રૂપિયામાં લખો.
ઓનલી 81, ઓનલી 81 ભાવ થયો છે. ઓનલી 81. તમને બતાવી દઉં મિત્રો, આ ગુલટી છે. ઓનલી 81, જોઈ શકો છો, ઓનલી 81.
હાલ 11, 16, 116, 116 રૂપિયામાં શુભમ કરો.
116, 116 ભાવ થયો છે. 116 જોઈ શકો છો મિત્રો, 116 મીડિયમ ક્વોલિટી છે, મીડિયમ સાઇઝમાં.
એક એમ કેટલા લખાવું? એકને એક માર દે કરો, એકને એક માર દે.
121 જોઈ શકો છો, એ સેમ જ ક્વોલિટી છે. મીડિયમ સાઇઝમાં જે 121 એવા ભાવ જોવા મળી રહ્યા છે. જે સરસ ક્વોલિટી છે તેના 200 પ્લસ.
6, 206, હાલ 206, 11, 211, 211, 16, 216, હાલ બેને 16, 21, 26, 31, 231, 231 રૂપિયામાં ગાડું ભગવાન કરો.
231, 231 ભાવ થયો છે. ટોપ ક્વોલિટી છે, 231 જોઈ શકો છો. સુપર ક્વોલિટી 231, સાઇઝમાં બહુ સારું, 231 ભાવ થયો છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, મસ્ત ક્વોલિટી 231. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ એ 20 કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં ભાવ જોઈ લીધા મિત્રો, એ પ્રમાણે બજાર છે. આજે થોડુંક મિત્રો 10, 15, 20 રૂપિયા આસપાસ ઢીલું જોવા મળી રહ્યું છે. જોઈ શકો છો, સુપર ક્વોલિટી છે. 231 રૂપિયા સુધી હજુ ભાવ ખુલ્લા છે આજે.